ભરૂચની સાધના સ્કૂલ ખાતે ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શાળા કર્મચારીઓની 41મી સામાન્ય સભા યોજાઈ. ભરૂચ સ્થિત સાધના સ્કૂલ ખાતે ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શાળા કર્મીઓની 41મી સામાન્ય સભા યોજાઈ હતી. આયોજિત સામાન્ય સભામાં સભાસદો મંડળ વિકાસની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આમંત્રિત મહેમાનો અને નિવૃત્ત થતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થયેલા સભાસદોનું સન્માન સંસ્થાના સભ્યો વિકાસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રવીણસિંહ રણાકિરીટસિંહ ધરિયા સંસ્થાના પ્રમુખ અને chairman Ravindra M Patel, managing director Prakash Patel, મહામંત્રી મહેશ પટેલ મંડળના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. Firoz Malek, Palej.